Hello friend, good morning. વાગવા આવ્યા છે સાડા નવ, પોણા દસ અને પપ્પા મમ્મીની આવી ગયા છે કે નહીં એ પહેલાં જવું પડશે. નથી આવ્યા. અને ઓલી છે એ કપડાં ઢળે છે અને મોઢું બગાડે છે મારી સામે. કેમેરામાં કેદ થઈ એ પહેલાં આમ ફરી ગઈ. બરોબર છે. વસ્તુને હુરે લાગે છે. બરોબર. હારો હાલો, મમ્મી પપ્પા નથી આવ્યા, આવે એટલે એને પણ મળાવું. આ રીતની કંઈક મોર્નિંગ છે. બરોબર છે. હાલો હાલો, મળીએ આગળ કન્ટિન્યુ બને. ચાલો મિત્રો, બીજી તો પવન બહુ છે, કાલ તો ટાઈટ પડી છે, કઈ દબાવીને ટાઈટ પડી છે એવું ભાઈ. જો શાક રોટલા દાળ ભાત થાય છે અને સાંજે એક અમારે સરપ્રાઈઝ પ્રોગ્રામ છે, એ તમને બાદમાં જણાવવામાં આવશે. બરોબર છે. બપોરા થવા આવ્યા છે એટલે બાર વાગ્યા છે સો ટકા. બરોબર. પવન બહુ છે ગજબનો. શું થાય છે, શું થાય છે? બરોબર. હાલો હાલો, બનાવી રહ્યો વિડીયોમાં, મળીએ આગળ કન્ટિન્યુ. બરોબર. બાપા પગલી હાલે છે જો, ખુરશી એ ધક્કો મારતા મારતા. હવે મિસ્ટુ લગભગ છે ને બે મહિના આસપાસમાં હાલવા મળશે. બરોબર. પણ દાંત આવતા નથી. દાંત હવે ખબર નહીં વરદી થવા એવા પણ હજી આવતા નથી. મેં જમી લીધું, પપ્પા મમ્મી જમે છે, તુલસી મિષ્ટુને રમાડે છે. બરાબર. જો અમારા હાલા હાચે ગાય જો. હા, કેમ પણ એમ છે તારે. બાન બપ્પા જ્યાં મરસું દળાવવા કે વર્ષ દિવસનું હવે મરસું ને જીરું આ ને તેની બધી વસ્તુ છે એ સ્ટોક કરતા હોય છે આ સમયમાં બધા. તો અમારે પણ એ રીતનું આવે છે. વર્ષ દિવસનું સુરતનું ને અહીંનું મરચું દળાવવા માટે ગયા છે. સુરત સિટીમાં જ બધા તૈયાર લઈ લેતા હોય. અમારા અહીંયા છે એ ગામડાનું જે વાડીએ જે મરચું થતું હોય ને એ મરચું લઈ અને પછી દળાઈ નાખતા હોય બધા. બરોબર. પછી જેમાં તેલ બેલ કે જે બી ભેળવતા હોય લોંગ ટાઈમ સુધી એના કાંઈ ન થાય, તો એ પ્રોસેસ માટે પપ્પા અને મમ્મી બે ગયા છે. બરાબર. ચાલો મિત્રો, વાગવા આવ્યા છે ચાર અને હું તો મારું કામ કરી રહ્યો હતો ને અચાનક છે એ તુલસી ને મિસ્ટોડી બે આવી ગયા છે. હવે ખબર નહીં કંઈક રીસાણા છે તો દાંત કાઢે, દાંત કાઢે, દાંત કાઢે.
એમાં એવું છું, મિષ્ટુ છે ને હુતી, એને મિષ્ટુને હુરાવી હતી, પણ મિષ્ટુ કે હું આ નહીં, બરોબર નહીં હુતી હોય. મતલબમાં મિષ્ટુને નીચે હુરાવીને આવતા રહેતા એમ. પપ્પાનો અઢી વાગ્યે નહીં, પણ પોણા બે ફોન આવ્યો છે કદાચ, પોણા બે કે અઢી વાગ્યા. તો નીચે બા પપ્પાનો ફોન આવ્યો કે મિસ્ટર જાગી ગઈ, હું લઈ આવ્યો. તો અહીં મેં તુલસીને કીધું આ રૂમ ખાલી કરો, કેમ કે મારે હવે આ જો બધું માઇક બાઇક ના બધું સ્ટેન્ડ બેન્ડ ને બધું લગાવ્યું, બરોબર. તો કીધું મારે વીડિયો શૂટ કરવાનો છે, બરોબર. તો મેં તમને ડિસ્ટર્બ ન થાય, એટલે બાજુના રૂમમાં ગયા. તો બાજુના રૂમમાં ગયા, મેં વીડિયો વીડિયો શૂટ કર્યો, ત્યાં ખખડાવ્યું. એટલે કહેતા તો હો તમારું કામ પતી ગયું, કેમ? તો કે અમારાથી કે મિષ્ટુબેનને આ હોતા જ નથી, તો ભારે કરી. મેં કીધું બરોબર છે. તો મિષ્ટુબેન ને એને મમ્મી બી અહીંયા આવેલા જ છે, તમે જોઈ શકો છો, બરોબર છે. બરોબર આ વાત છે. ઓકે, બાકી એને વિશેષ કંઈક વાત હોય તો કરી શકે છે, કંઈ વાંધો નહીં. કરવા માંગો છો તમે કંઈ? નહીં? હાલો હાલો, આવું છે. અને આજે તમને સરપ્રાઈઝ આપવાની છે બોલતાની, બરોબર છે? રાહ જુઓ, વેઇટ એન્ડ વોચ. શામ કો બાપાની તો ટિકિટ છે, એ સરપ્રાઈઝ ન હોય, કોઈ દિવસ ન હોય, પરંતુ આજે કંઈક બનાવવાનું છે આપણે, બરોબર. બનાવી રહ્યો. લાઇટ ગઈ, ભારે કરી, અરે કઠણાઈ મોટી. ઇન્વર્ટર મારું છે છતાં કેમ લાઇટ ગઈ ખબર નહીં હવે. સારું હાલો મિત્રો, બનાવી રહ્યો. આવજો, બાય બાય, આવજો. બાપા વહી ગયા છે ને બાપાને મૂકવા માટે જ આવી છે. એટલા મુદ્દા છે, બપ્પા આગળ વહી ગયા, તમને ન્યા જઈને બતાવો, બરોબર. સારું હાલો, ન્યા કરો. ચાલો મિત્રો, પપ્પા જતા રહ્યા છે, બરોબર. પપ્પા જતા રહ્યા. હાલો, અમારે ભૂત્યાન પાટી આવવું પડે. એ ક્યારે શું કામ આવવું પડે હું તમને પછી કહું. એ મિચ્ચુ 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 મિચ્ચુ. ચાલો મિત્રો, તો ઘરે પહોંચ્યા, બાપાને મૂકીને. અહીંયા ઢોસા વાળી હાલે, તમને ઢોસા તો બતાવી જ નથી જો, કેમ કે ઉતાવળમાં તેમ એટલા બધા હતા ને, પપ્પાની બસ આવવાની હતી ને બધું ભેગું થવા. ના જો તો હાલો રંગવા હાટું થઈ અને બરોબર છે. તો આ ઢોસા છે, બા એ તો ખાય ઓછા, બરોબર. હવે આ ખાય છે, બરોબર. બાપાને ગાડીમાં હે હાથ, ઓહો, હાથ પેપર ખાઈ ગઈ છે ભાજી. હારે તમારું શું કહેવાનું છે? કઈ કહેવાનું છે? બે શબ્દો.
ઈ પાછા હાસુ માની લે.
બે પેપર ખાઈ ગયો તું? અરે હું વાત છે.
એલા એ યાર, તમને ખોટું બોલે છે કોઈ એટલા બધા નથી કહેતા.
ઓહો હો, આવું છે બધું, બરોબર. હાલો હાલો, બનાવી દો વિડીયોમાં આગળ કન્ટિન્યુ મળીએ.